આપણે લેવી અને વળ પાછું શ્વાસ કાઢવી. શ્વાસે ને ઉવાસે એક ધારું કહે છે સંભ્રમ કરી દે. અને તુહી તુહી કરે તનમાં બધે તું જ વસી રહ્યો છું, તારી સિવાય જગતની અંદર કોઈ બીજો છે નહીં. શાન આવી આપણને ગુરુની મળી છે. શાન હે સદગુરુ કી. દેખો આ દલ દર્પણની અંદર આ બધી વસ્તુ તમે દેખી લો. આપણા દલની અંદર આવી સાચી વસ્તુ, અણમોલી વસ્તુ પડી છે, એ તમે દેખી લો. સચરાચરની અંદર સોય બિરાજે એટલે એક જ બિરાજી રહ્યો છે. દેખો અને આપણા દલ દર્પણની અંદર તમે દેખી લો, બધે એક જ આ દલની અંદર વસ્યો હોય, બધે એક જ વસી રહ્યો છે. સચરાચરમાં સોય બિરાજે આપ આપ અપનાની અંદર, આપણી અંદર આપ બધું સમાઈ ગયું છે. ન્યારા અને ભીતર એક જ નિરંતર બાજે નાદ. ગગનની અંદર જે આ નાદ વાગી રહ્યો છે અક્ષરનો, આ બધો નાદ એક જ ગાજી રહ્યો છે. સુવત એટલે આપણે હુઈ જાવી, સુવત અને જાગત સુરતા સ્યાજકી, સુરત હોય સ્યાજકી અને ભીતર રહો કાયમ ભજનની અંદર. તમે ભીતરની અંદર તમારું ભજન જ કાયમ ચાલુ રાખો. આની લે લાગી જાય પછી તાર એનો કોઈ દી તૂટતો નથી. તમે જાગતા હોય ને તો પછી તમારો, સૂતા હોય તો તમારો તાર એક ધારો ચાલુ જ હોય છે. એની લે લાગી જાય છે, એ લય પછી તૂટતી નથી. લે લાગી સો તાર નો તૂટે. ઉઠતા બેઠતા કે આસનમાં જઈ તમારો પછી તાર તૂટતો નથી. આવી તમારી સુરતા સજાગ થઈ જાય, એની લે જ્યારે લાગી જાય ભગવાનની, પછીનો તાર કોઈ દી તૂટતો નથી. આવા પૂરણ પરચા ભયા બ્રહ્મકા, ભગવાનનો આવો પૂરણ પરચો પછી થઈ જાય. નામ લયા નિર્ગુણ કા, નિર્ગુણની અંદર આ સુરતા સમાઈ જાય છે. પછી દાસ નિરાત દયા સદગુરુ કી મગન ભયા હે મનમાં. આવું નિરાત મહારાજ આપણને જે સમજાવે છે એ રીતે આપણું જીવન બનાવો તો આપણા બધાનું જીવન ધન્ય બની જાય. સદગુરુ મહારાજની જય.